બે વર્ષ પહેલાથી એક શરૂઆત આપણે કરી હતી, ખાસ કરીને ગયા વખતે એના પરિણામ સારા મળ્યા, એ છે ચંદનના ઝાડ માટે. મેં જ્યારે વાત ચંદનના ઝાડ બનાસની ધરતી ઉપર થાય એવી વાત કરી તો કેટલાક લોકોએ તો મારી મજાક મશ્કરી કરી હતી કે લ્યો હવે બનાસકાંઠામાં ચંદન ઉગશે. આ જ પ્રમાણે મજાક કરી હતી, જે રીતે મારી મેડિકલ કોલેજમાં મજાક કરી હતી એ જ પ્રમાણે આની અંદર પણ મજાક કરી હતી. વળી બનાસકાંઠા થઈ શકે આવું? હા, થઈ શકે. મેં મારા ખેતરની અંદર વાવ્યા, મેં જાતે ઉછેર્યા, અનેક લોકોએ ઉછેર્યા, અનેક જગ્યાએ વ્યવસ્થા થઈ અને એ ઉપરથી હું કહી શકું છું કે બનાસની ધરતી ઉપર ચંદન થઈ શકે. અને એક ચંદનનો ઝાડ આજે વાવેલો ત્રીસ પાંત્રીસ રૂપિયાનો છોડ એ માત્ર પંદર વર્ષની અંદર, વીસ વર્ષની અંદર બે લાખ કરતાં વધારેની આવક આપતો થઈ શકે, બે લાખ રૂપિયા. અને ખેતરના શેઢા ઉપર જ્યાં લીમડો કે બાકી એમને એમ પડ્યો છે એ શેઢા ઉપર જો ચંદનના ઝાડ વાવી દઈએ, નાનામાં નાના ખેડૂત પણ સો ઝાડ તો વાવી શકે, સો છોડ એને લઈ જઈને વાવવાની વ્યવસ્થા કરે, એને ઉછેરવાની વ્યવસ્થા કરે. એની પદ્ધતિ છે, એની બાજુમાં પેલી તુવર કે એવું કંઈક ચરું વાવવું પડે, એ ડાયરેક્ટ અંદરથી નથી ખોરાક લઈ શકતો, મૂળમાંથી બીજા છોડની અંદરથી લઈને પરોપજીવી છે. ઓછામાં ખાલી છ વન હંડ્રેડ એકસો જેટલા ઝાડ જો આપણે ખાલી વાવી દઈએ અને એનું ઉછેરીએ તો પણ દસ પંદર વર્ષ પછી આપણો દીકરો કે દીકરી જે આજે જન્મ્યા હોય એના લગ્ન કરવાના થાય, એ દરમિયાન બે કરોડ રૂપિયા શાંતિથી એમાંથી આપણે લઈ શકીએ અને ભણવા માટે કે એને ધંધો કરવો હોય તો એની વ્યવસ્થા કરી શકાય. હું આજે આ વાત કરું છું, તમે પંદર વર્ષમાં તમે જોજો આનું પરિણામ. સૌથી સૂકા એવા પ્રદેશની અંદર જે પાણીની અછત હોય, જે સીમા ઉપર બેઠેલા સરહદી વિસ્તાર હોય, આંતરરાષ્ટ્રીય સરહદ ઉપર આપેલો વિસ્તાર હોય, જે પાણી સૌથી મોટી સમસ્યા હોય, એવા જિલ્લાએ આવડી મોટી ક્રાંતિ કરી છે. આ દુનિયા માટે નવી બાબત છે. અને શિક્ષણના માધ્યમથી જ માત્ર ઇકોનોમીમાં આગળ વધી શકાય એવું નહીં, ઓછું ભણેલી બહેનો પણ પોતે પચીસ લાખ, પચાસ લાખ, કરોડ, બે કરોડ, ત્રણ કરોડ રૂપિયા એક વર્ષમાં દૂધના વ્યવસાયથી કમાઈ શકાય. આ વાર્તા નાની નથી, વર્લ્ડની મોટી ઇન્સ્ટિટ્યૂટો માટે પણ આ પ્રેરણારૂપ છે કે ગામમાં બેસીને એક સામાન્ય બહેન પણ પુરુષાર્થના બળ ઉપર એને યોગ્ય વાતાવરણ આપીએ, એમને થોડી મદદ કરીએ તો એ પણ નવી ક્રાંતિ કરી શકે છે. આવી બધી માતાઓ બહેનો જે પોતાના દસ વર્ષની વાત કરી કે દસ વર્ષ પહેલા માત્ર પાંચ લાખ રૂપિયાનું દૂધ ભરાવતા હોય કે દસ લાખનું દૂધ ભરાવતા હોય, એ દસ લાખની આવકમાંથી સીધા દોઢ કરોડ રૂપિયાની આવક દસ વર્ષની અંદર મેળવે. આ ખૂબ મોટી ક્રાંતિ જે માતાઓ બહેનો કરી છે, આ માતાઓ બહેનોના ચરણોમાં વંદન કરું છું, ખૂબ ખૂબ અભિનંદન પણ આપું છું.